ની ફેક્ટરી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા ફૂડ એન્ડ ફન ફિએસ્ટ્રા બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા આજે ફૂડ એન્ડ ફન ફિયાસ્ટા બે હજાર નામક અનોખું અને ઉત્સાહભર્યું આયોજન કેસ બિલ્ડિંગ ખાતે કરવામાં આવ્યું આ ફિયેસ્ટ્રા આનંદ સ્વાદ અને સંસ્કૃતિનો સુંદર મેળાવડો સાબિત થયો કાર્યક્રમમાં વિવિધ પ્રકારના હેલ્ધી ફૂડ સ્ટોલ્સ ગેમ્સ કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ ક્રિએટિવ પ્રદર્શનો યોજાયા હતા વિદ્યાર્થીનીઓએ નેલ આર્ટ ફેસ પેઇન્ટિંગ હેન્ડમેડ કિચનિંગ જેવી હસ્તકલા પ્રદર્શ પ્રદર્શિત કરી હતી જે કાર્યક્રમનું ખાસ આકર્ષણ બની હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પ્રોફેસરો તથા તેમના પરિવારજનો એક આનંદમય વાતાવરણમાં એકત્રિત કરી સ્વાદ સંસ્કૃતિ અને આનંદની અનુભૂતિ કરાવવાનો હતો ફૂડ ફિએસ્ટા દ્વારા વિદ્યાર્થીઓએ ટીમ વર્ક મેનેજમેન્ટ અને બિઝનેસ કૌશલ્ય જેવી બાબતોને પણ નો પણ અનુભવ મેળવ્યો હતો ओके okay, सो so मैं जुई हूँ हमारे स्टॉल का नाम मैसलोज मंचीज़ है एंड हमने अभी तक एटलीस्ट थ्री थाउजेंड टू फोर थाउजेंड का खर्चा किया है टू मेकअप द स्टॉल फैकल्टी ऑफ एजुकेशन एंड साइकोलॉजी हर साल आयोजित करता है ये फन फेस्टिवल फूड फेस्टिवल जिसमें हम प्रॉफिट कमा सकते हैं हम लोग अपना प्रेजेंट करते हैं हमारे आइटम्स को एंड वी आर वेरी एक्साइटेड टू बीयर एंड इट्स अ गुड एक्सपीरियंस